તો નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર લઈને આવ્યો છું નાના મોઢે એક મોટી વાત, મોટી રજૂઆત. તો મિત્રો, પહેલાં તો તમને જણાવવા માગું છું કે આ વિડીયોની અંદર તમે જો કોઈ પશુપાલકને માનતા હોય અને પશુપાલક વિશે તમારી અંદર થોડી ઘણી પણ લાગણી હોય તો આ વિડીયોને સ્ક્રિપ્ટ ના કરતા, સ્ક્રોલ ના કરતા અને વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો અને વિડીયોને પૂરેપૂરો સાંભળવાની કોશિશ કરજો અને વિડીયો બને ત્યાં સુધી શેર કરવાનું રાખજો, વિડીયોની અંદર લાઇક કરજો. બાકી હું એવું કહેવા માગતો નથી કે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, પણ મિત્રો ખાસ મારી વાત અને રજૂઆત આજે આપણા સમગ્ર દેશના અને આપણા સમગ્ર આપણું રાજ્ય એટલે કે ગુજરાત રાજ્ય, તો આપણા સમગ્ર ગુજરાતી જે પશુપાલકો, પશુપાલક મિત્રો છે એમના સારા ભવિષ્યની વાત કરવા આવ્યો છું. અને આ તાજેતરના સમયની અંદર મિત્રો, જે આપણે સૌ જાણીએ છીએ કે મિત્રો થોડા સમય પહેલાં એક આપણે જે અરવલ્લીની અંદર જે સાગર Sabarkanthaની અંદર સાગર ડેરી, જે એક મહાન ડેરી છે, મોટી ડેરી છે, બનાસ ડેરી પછી જે બીજા નંબરની અંદર આવતી હોય તો આ સાગર ડેરી. આ સાગર ડેરીની અંદર જે પણ દૂધ ગ્રાહકો છે, પશુપાલક મિત્રો છે, એમને ગયા વર્ષના અંતર્ગત અને આ વર્ષની અંદર ગયા વર્ષના ભાગરૂપે આ વર્ષે એમને ભાવફેર ઓછો આપવામાં આવ્યો. તો એના વિરોધની અંદર દરેક સાગર ડેરીના જે પશુપાલક મિત્રો હતા એમને એક વિરોધ પ્રદર્શન કર્યું. અત્યાર સુધી આપણે તમામ પ્રકારના વિડીયો આપણી સમક્ષ આવ્યા છે અને જોયા છે. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો અને આજ સુધી જે પણ પશુપાલક મિત્રોએ જે એમનો સમય ફાળવી અને ઠેર ઠેર જગ્યાએ આંદોલન કર્યા છે અને હજુ આંદોલનો યથાવત છે, ઉગ્ર આંદોલનો હાલ ચાલુ જ છે અને પોલીસ અધિકારીઓ સામે પણ અત્યારે એટલી બાથ ભીડીને આંદોલન કરી રહ્યા છે. એ સાગર ડેરીના તમામ પશુપાલકોને પહેલાં તો હું સેલ્યુટ કરું છું મિત્રો. અને મિત્રો ખાસ વાત જણાવવાની છે કે આજ સુધીની અંદર તમે કોઈ પણ જગ્યાએ પુરુષોને કે મહિલાઓને કે વ્યક્તિઓને કે પુરુષ માણસોએ ટૂંક ટૂંક ભાષામાં લોકોએ કે ઠેર ઠેર જગ્યાએ લોકો દ્વારા આંદોલનો કરવામાં આવ્યા છે. પણ આજ ગઈકાલની અંદર મિત્રો, આજના વિડીયોની અંદર તમને એવા જીવ, એવો જીવ, અબોલ જીવ, જે જીવ બોલી નથી શકતો, જે જીવ સમજાવી નથી શકતો અને જે જીવ પ્રત્યે અને જે જીવની અંદર કરોડો ભગવાન વસી રહ્યા છે એવા જીવ દ્વારા મિત્રો આ આંદોલનની આંદોલનની અંદર ઝંપલાવવામાં આવ્યું છે. આ આંદોલનની અંદર સહાય સહારો આપવામાં આવ્યો છે. જે લોકો દ્વારા આંદોલન ચાલી રહ્યું હતું એની અંદર આ અબોલ પ્રકારનો જીવ આજે આ આંદોલનની અંદર સમાવેશ થયો છે મિત્રો, જે જેમનો પોતાનો હક અને અધિકાર માગવા માટે આજે આ સાગર ડેરીના આંદોલનમાં ઝંપલાવ્યું છે. તો મિત્રો, આજે તમે જોઈને પણ તમારું હૃદય કંપી જશે અને મિત્રો તમને એમ થશે કે આવું હોઈ શકે ખરી. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમને એ પણ હું બતાવવાનો છું કે એવો કયો જીવ છે કે જે આ સાગર ડેરીનો જે આંદોલન ચાલી રહ્યું છે એની અંદર આ જીવ પણ આજે સામેલ થયો છે. એમના દૂધનો હિસાબ માગવા આજે સાગર ડેરીની અંદર આવ્યો છે. તો મિત્રો, થોડી જ વારમાં વિડીયોની અંદર બન્યા રહેજો. એ પણ વિડીયો હું તમને બતાવીશ, જે વિડીયોની અંદર તમને જોવા મળશે કે કયો એવો જીવ છે જે આજે સાગર ડેરીની અંદર પોતાનો દૂધનો હિસાબ માગવા પ્રવેશ કર્યો છે. અને મિત્રો, આ આંદોલનની અંદર અગાઉ આપણે જોયું કે ઠેર ઠેર જગ્યાએ લોકો, સાગર ડેરીના પશુપાલકો ઠેર ઠેર જગ્યાએ એક આ પવિત્ર દૂધ અનેક અનેક જગ્યાએ મોટા મોટા ટેન્કરો હોય કે કોઈ પણ નાના એવા ગાડીના ડાલાઓની અંદર જે કેન દ્વારા જે દૂધ લઈ જવામાં આવી રહ્યું છે, એ તમામ પ્રકારના સાધનોમાં જે દૂધ લઈને જઈ રહ્યા છે એ ઠેર ઠેર જગ્યાએ દૂધને ઢોળી ફેંકી દઈ, વેડફી દઈ અને આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો પહેલાં તો હું પશુપાલકોને એટલું કહીશ કે દૂધ એ એક પવિત્ર વસ્તુ છે, એનું આવી રીતે તમે વેડફશો નહીં, એનું આવી રીતે તમે અપમાન કરશો નહીં. હા મિત્રો, ખરેખર સમજવા જેવી વાત છે. દૂધ એ આપણું એક પ્રતીક છે, સંસ્કૃતિનું પ્રતીક છે અને એક પવિત્ર વસ્તુ છે. અને એમાંય મિત્રો, આપણે જે ગાય માતાનું જે દૂધ હોય છે એ આપણે ભગવાનને પણ એમને ધરાવીએ છીએ, ભગવાનને ભગવાનને અર્પણ કરીએ છીએ. તો આવા પવિત્ર દૂધને તમે આમ રસ્તા ઉપર ના ફેંકશો, ના વેડફશો. તમારું આંદોલન સ્વાભાવિક છે અને તમારી જગ્યાએ તમે પણ ઠીક છો. હું હું પણ એક પશુપાલક જ છું. પણ મિત્રો, ખાસ એટલું કહેવા માગું છું કે મિત્રો, તમે આવી રીતે દૂધને વેડફી ના નાખશો, રસ્તા ઉપર વેર વિખેર ના કરી નાખશો. અમે આ વિડીયોની અંદર અમને જોવા મળી રહ્યું છે કે તમે અનેક અનેક જગ્યા ઉપર આ દૂધ વેડફી રહ્યા છો, સાગર ડેરીના વિરોધમાં આવી રીતે કરી રહ્યા છો. પણ મિત્રો, તમે આવી રીતે હજારો કરોડો લીટર દૂધ તમે આવી રીતે વેડફી નાખશો તોય પણ કોઈ અધિકારીઓને કે કોઈને મોટા તંત્રીઓ મંત્રીઓને કોઈ ફરક પડવાનો નથી. મિત્રો, તમે આંદોલન કરી રહ્યા છો એ જગ્યાએ તમે ઠીક જ છો. માગું છું કે દૂધને આવી રીતે વેડફી ના નાખશો. દૂધ એક પવિત્ર વસ્તુ છે અને પવિત્ર વસ્તુની આપણે અપમાન કરવું આપણી ફરજમાં આવતું નથી. બાકી બીજા કોઈ ઘણા બધા પ્રયત્નો છે, ઘણા બધા પ્રકારના તમે સામનો કરી શકો છો, કોઈ પણ તમે આંદોલન દાખવી શકો છો, કોઈ પણ પ્રકાર રીતે તમે આંદોલન કરી શકો છો, પણ એક દૂધ એ પવિત્ર વસ્તુ છે. તો મિત્રો, ખાસ કરીને મારી નમ્ર વિનંતી છે કે દૂધને વેડફશો નહીં, આડી અવળી જગ્યાએ નાખી ના દેશો. એ હોય તો તમે ઘરે છાશ બનાવી લો, ઘી બનાવી લો, તો એ તમારા પરિવારને તમના તમારા ઘરની અંદર તમને કામ લાગશે. અથવા તો તમે કોઈ બીજી ડેરીની અંદર એને ભરાવા જઈ શકો છો, દૂધ આપી શકો છો કોઈ પણ બીજી ડેરીની અંદર. તો મિત્રો, મારી ખાસ પહેલાં તો નમ્ર વિનંતી છે દરેક પશુપાલકોને કે આવી રીતે દૂધ વેડફવાનું કામ તમે બંધ કરો, કારણ કે દૂધ વેડફવાથી કોઈ અધિકારીઓને નુકસાન થવાનું નથી, કોઈ તંત્રીઓને, કોઈ મંત્રીઓને કોઈ નુકસાન થવાનું નથી. તમે તમારું જ નુકસાન કરી રહ્યા છો અને એ ભોગવવાનું તમારે જ છે મિત્રો. અને બીજું કે આ તંત્રીઓ મંત્રીઓને હજુ સુધી પેટના પાણી કેમ હાલી નથી રહ્યા એ પણ હું જણાવવા માગું છું. કારણ કે મિત્રો, અત્યાર સુધીમાં આપણને એવું ક્યારેય જોવા નથી મળ્યું કે ગયા વર્ષે પેટ્રોલનો ભાવ પંચાણું રૂપિયા હોય તો આ વર્ષે નેવું રૂપિયા કરવામાં આવ્યો હોય. ઉલટાનું મિત્રો, પેટ્રોલ આ વર્ષે પંચાણું હોય તો આવતા વર્ષે નવ્વાણુંથી સો રૂપિયા હોય છે. તો મિત્રો, પશુપાલકો માટે શા માટે આટલી ગેરકાયદેસર નીતિ અપનાવવામાં આવે છે? અને મિત્રો, જ્યાં સુધી આ તો બધું એક આની અંદર મિત્રો રાજકારણ હોઈ શકે અથવા તો કોઈ મંત્રીઓને પેટનો ખાડો ના પૂરાતો હોય, તંત્રીઓને પેટનો ખાડો ના પૂરાતો હોય, તો એક આ પશુપાલકને છેતરી અને એમની સાથે આ લૂંટ કરવાનો એક એમનો આ જે કિમિયો અપનાવવામાં આવ્યો છે એ પણ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. તો મિત્રો, અગાઉ વાત કરીએ કે આની અંદર આ આંદોલનની અંદર અત્યાર સુધીની અંદર ઉગ્ર પ્રકારના આંદોલનની અંદર એક ઝીંઝુવા ગામના એક વ્યક્તિએ પણ એક જીવ ગુમાવ્યો છે, અશોકભાઈ એમનું નામ હતું. તો સૌપ્રથમ તો એમની આત્માને પણ શાંતિ અર્પણ કરવા માગું છું. તો ભગવાન એમની આત્માને શાંતિ આપે, જે આ પશુપાલકોના આંદોલનનો રૂપી એક સહભાગી બન્યા અને અત્યારે એ કોઈ આપણી વચ્ચે રહ્યા નથી. તો ભગવાન એમની આત્માને પરમ શાંતિ આપે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના. તો મિત્રો, હવે વાત કરવાનો છું કે એવો કયો જીવ છે. આ વિડીયોની અંદર મેં તમને અગાઉ પણ કહ્યું કે અને હજુ સુધી તમે વિડીયોની અંદર બની રહ્યા છો મિત્રો, એટલી તમારી મહાનતા છે કે આજે તમે મારે નાના માણસને સાંભળી રહ્યા છો અને સાચી વાતને સાંભળી રહ્યા છો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે અત્યાર સુધી જોયું કે લોકો દ્વારા કોઈ પણ જેલની અંદર ઘૂસી જતા હોય, ઉગ્ર પ્રકારના આંદોલનો થતા હોય, એ પછી નેતા વિશે હોય કે કોઈ પણ પ્રકારની રીતે આંદોલનો થતા હોય છે અને આંદોલનો આજ સુધી ચાલુ જ રહ્યા છે. પણ મિત્રો, આજના સાગર ડેરીનું જે આંદોલન કરવામાં આવ્યું ભાવફેર બાબતે, તો એની અંદર મિત્રો આપણે સૌપ્રથમ તો આ વિડીયો જોઈ લઈએ કે શું હતું, કયો જીવ છે અને કઈ રીતે આ તો મિત્રો, હવે આપણું કાળજું કંપી જાય છે અને આપણે મંત્રીઓને એટલું કહેવા માગીએ છીએ કે હવે તો તમારી તમારા આત્માને તમે જગાડો, તમારા આત્માને પૂછો કે અમે કોની સામે આ મીટ માંડીને બેઠા છે અને કોને છેતરવાનો ધંધો કરી રહ્યા છે. આ મૂંગા પશુઓના દૂધને તમે આજે છેતરવાનો ધંધો કરી રહ્યા છે, મૂંગા પશુઓને છેતરવાનો ધંધો કરી છે કરી રહ્યા છો. તો તમામ ડેરીઓના તમામ મંત્રીઓ, તંત્રીઓ અને ડેરીઓના જે ઉપરના અધિકારીઓને પણ આ જણાવવા માગું છું કે આજ આ ગાય એટલે ભગવાન, જે ગાયની અંદર આપણે અગાઉના પણ ઇતિહાસની અંદર અત્યારે સુધી આપણે સમજૂતી મુજબ જાણીએ છીએ કે ગાય માતાની અંદર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. તો તંત્રીઓ, મંત્રીઓને, ઉપરના અધિકારીઓને જે ડેરીના ભાગરૂપી હોય એમને તમામને જણાવવા માગું છું કે તમે ગાય માતાને નહીં, ગાય માતાને પાળનાર પશુપાલકોને નહીં, પણ તમે તેત્રીસ કરોડ દેવી દેવતાઓને છેતરી રહ્યા છો. એમની પાસેથી આ વધારે પડતું ધન એકઠું કરવા માગો છો તો તમને તમારા આવનારા સમયની અંદર અને આવનારી તમારી જે જિંદગી બાકી રહેલી છે એ જીવનની અંદર તમારે આ ભોગવે છૂટકો નથી અને ભોગવવું જ પડશે. કોઈ પણ કાર્ય કરો તો તમને તમે સારા કાર્ય કરો કે ખરાબ કાર્ય કરો તો આ જ જન્મની અંદર તમારે ભોગવવું પડશે. તો એટલા માટે કહું છું કે હજુ વહેલું છે, હજુ તંત્રીઓ મંત્રીઓને જણાવવા માગું છું કે પશુપાલકોને પણ એમને મન રાજી રહે, એમનો એમની જે વળતર હોય એ યોગ્ય રીતે તમે ચૂકવણી કરો તો આવા આંદોલનો ના થાય અને આવી રીતે મૂંગા પશુઓને પણ હેરાન પરેશાન ન થવું પડે એવી કાળજી રાખો. અને આવનારા સમયની અંદર તમારી ડેરી કે તમારા ધંધા એ યોગ્ય રીતે ચાલી શકે એવી એવી રીતે તમે કાળજી લો અને કોઈ પણ પશુપાલકનું મન ના દુભાય, જીવ ના દુભાય એવી રીતે એમની સાથે વ્યવહાર કરો અને એમના જે પણ એમની માગણી હોય તો એમાં યોગ્ય રીતે બેઠક બોલાવી કોઈ પણ રીતે સમાધાન લાવવાની કોશિશ કરો અને યોગ્ય જે વળતર હોય એ આપવાની કોશિશ કરો. તો આટલું જ આજ વિડીયોમાં કહેવાનું હતું મિત્રો. તો બન્યા રહેશો આવી રીતે. આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કે આવનારા સમયની અંદર કોઈ પણ આવી ચર્ચા વિશેના વિડીયો હશે તો તમારી સમક્ષ સૌપ્રથમ આવે એટલા માટે આ વિડીયોને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ બીજા કોઈ આવા વિડીયોની અંદર, ત્યાં સુધી રજા આપશો. જય ગાય માતા, જય ગરવી ગુજરાત, જય સંવિધાન, જય ભારત.